D N T V, a leading local news channel of Vadodara.
વેરાવળના ખંઢેરી ગામમાં કૈલાસવાસી પ્રવીણનાથ બાપુના આત્મ મોક્ષાર્થે શિવ મહાપુરાણ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ મહાપુરાણ કથામાં શિવ અનુરાગ કથાકાર શ્રી મહાદેવગીરી બાપુ પોતાની સહજ અને સંગીતમય શૈલીમાં કથાનું રસપાન કરાવે છે અને શિવ કથાના આચાર્ય શ્રી ગૌરાંગભાઈ મહેતા દ્વારા ચાલી રહ્યું છે, જેમાં શિવ વિવાહ લગ્ન યોજાયા હતા. ઢોલ શરણાઈના સંગીત અને જય સોમનાથ હર હર મહાદેવ શ્રી શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ થયેલો છે, જેમાં શિવ વિવાહના પ્રસંગની ઉજવણી કરવામાં આવી હતી. આ ધર્મ પ્રસંગે સર્વે ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનો તેમજ નાના મોટા વડીલોને તમામને કથાનું રસપાન કરવા માટે શ્રી કાળુનાથ બાપુ તથા યમુનાનંદ ગુરુ મુક્તાનંદ તથા રાજેન્દ્રનાથ પ્રવીણનાથ હાર્દિક આમંત્રણ આપી રહ્યા છે. કથા દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમો, રોજ કથા વિરામ બાદ મહાપ્રસાદનું પણ આયોજન રાખવામાં આવ્યું છે, જેમાં ખંડેરા ગામના નાના મોટા વડીલો આ કાર્યક્રમમાં હાજરી આપી તન મન ધનથી સહકાર આપે છે.
આજ રોજ ખંઢેરી ગામની અંદર કૈલાસવાસી પ્રવીણનાથ બાપુના આત્મમોક્ષાર્થે શિવકથાનું આયોજન હતું. એમાં આજે શિવ વિવાહ હતા. ઘણા વ્યક્તિઓએ, શ્રોતાજનોએ શિવ વિવાહનો લાભ લીધો છે. તેમજ ભગવાન આશુતોષને પ્રાર્થના કે આ શિવકથાથી પ્રવીણનાથ બાપુના આત્માને તો શાંતિ મળે છે, સાથે સાથે કેટલાક જીવોને પણ શાંતિ મળશે. તો શિવ એટલે કલ્યાણ, એટલે અમારા ખંઢેરી ગામનું કલ્યાણ થાય એવી ભગવાન આશુતોષને પ્રાર્થના. શ્રી શિવાય નમસ્તુભ્યમ. શિવોહમ શિવોહમ શિવ શિવ.
મારું નામ શિવા માતાજી છે. હું કાશીથી આવું છું. હર હર મહાદેવ. આજે ધર્મનાથી પરિવારના આંગણે વેરાવળ ગામના ખંઢેરી ગામમાં સુંદર મજાનો પ્રસંગ એટલે કે શિવ પાર્વતીના વિવાહનો થયેલો છે. આમાં આજુબાજુના તમામ ગામના લોકોએ ખૂબ સરસ રીતે ભાગ લીધો છે અને તમામ ભક્તજનોને અમે ધર્મનાથી પરિવાર દ્વારા એમનું ધન્યવાદ, અભિવાદન કરીએ છીએ. નવા સુંદર મજાના કાર્યક્રમો પરિવાર કરતા રહે એવા અમારા આશીર્વાદ છે. જય હો, હર હર મહાદેવ.